ચાલો બાળકો, આજે આપણે ઓછું અને વધારે શીખીશું. આરતી, મને બતાવો કે કયા કાર્ડમાં સૌથી વધારે દડા છે? સરસ. કેટલા દડા છે એ કાર્ડમાં?
8.
8 દડા છે. સરસ. હવે મને બતાવો કે કયા કાર્ડમાં સૌથી ઓછા દડા છે?
આમાં.
કેટલા છે એમાં?
1.
સરસ. ચલો ઋતિક, હવે મને બતાવો કયા કાર્ડમાં સૌથી વધારે બાળકો છે?
આમાં.
સરસ. હવે મને બતાવો કે કયા કાર્ડમાં સૌથી ઓછા બાળકો છે?
આમાં.
સરસ. હવે મને બતાવો કે 4 બાળકો કયા કાર્ડમાં છે?
આમાં.
સરસ. હવે મને બતાવો કે 3 બાળકો કયા કાર્ડમાં છે?
આમાં.
સરસ. હવે 3 બાળકોવાળું કાર્ડ હાથમાં લ્યો. સરસ. હવે એમાં 3 બાળકો દેખાય છે આપણને. હવે નીચે એક કાર્ડ વધ્યા, એમાંથી આપણે એટલા બાળકો કરવા હોય તો કયા કયા કાર્ડ લેવા પડે આપણે?
પેલા 2 વાળું.
હા.
પછી આ એક વાળું.
એટલે બંને ભેગા થઈને કેટલા બાળકો થયા?
3.
3 થયા. સરસ.